ગઈકાલથી આપણી કથાનો પ્રારંભ થયો. ભગવાન સ્વામિનારાયણે જેનો ઉલ્લેખ કર્યો એ સ્વયં ભજગોવિંદમ પ્રથમના 42મા વિધિ નિષેધના વચનામૃતમાં આ ભજગોવિંદમ એ શંકરાચાર્યની બુદ્ધિ કેટલી વિશાળ બુદ્ધિ હશે જેની ગઈકાલે જ આપણે વાત સાંભળી. સરપંચ બે ટર્મ રહ્યો હોય ને તો એમ ફાંકો બતાવે કે આ ગામનો આપણે ઉદ્ધાર કર્યો, કે 10 વર્ષ સરપંચ રહ્યો. ફક્ત સરપંચ નહીં, આઈએએસ ઓફિસર હોય, ઇન્ડિયન ફોરેન સર્વિસમાં કોઈ હાઈ કમિશનર હોય, અથવા તો કોઈ ઇન્ડિયન મોનેટરી સર્વિસમાં હિન્દુસ્તાનનું બજેટ કરનારા હોય, એ બધાની બુદ્ધિને ભાંગીને ભૂક્કો કરે ને તો એ શંકરાચાર્યની બાજુમાં ઊભો ન રહી શકે. પણ ભગવા કપડાં, ચાકડી પહેરી હોય, બીજો કંઈ વેશ પરિધાન નહીં, એટલે આપણે લાગે સાધુ શું કરે. ડૉક્ટર સ્વામી કહે છે આપણા BAPSના ઘણા સંતો છે ને એ જે કલેક્ટરની આઈએએસ ઓફિસરની બુદ્ધિ હોય એના કરતાં 4 ગણી છે, એવા કેટલા બધા છે. પણ સાધુમાં હોય ને એટલે આપણે એનો મહિમા ન હોય. તો ભજગોવિંદમ ચરપટ પંજરિકાના આ શ્લોક એનું સૌ પ્રથમ વખત MS Subbulakshmi, આપણે સૌરાષ્ટ્રના એટલે દિવાળીબેન ભીલ ને દમયંતી બરડાઈ અને ગીતા રબારી એને જ ઓળખતા હોય. હવે આવી કરોડ ભેગી કરો તો સુબ્બુલક્ષ્મી એટલે શું ગણાય, જેને ભારત રત્ન આપ્યું. અને દિલીપભાઈ ધોળકિયા વર્ણન કરતા, અમારે બહેનોનું વર્ણન કરાય નહીં, પણ એ કરતાં હું કહું છું કે હંમેશા કપાળમાં મોટો લાલ ચાંદલો, હંમેશા સાડી જ હોય અને માથે ઓઢેલું હોય. ક્યારે પણ એટલા મોટા ગાયક હતા કે જ્યારે યુનોમાં, યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન, એમાં એણે ભજગોવિંદમ ગાયું ત્યારે 190 દેશના કોઈ વડાપ્રધાન, રાષ્ટ્રપતિ એણે ઊભા થઈને સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું, ઊભા થઈને કે શું what a classical music of India, કે આ ભારતનું સંગીત છે. એ જ્યારે અવસાન પામ્યા ત્યારે અબ્દુલ કલામ સાહેબ પોતે રાષ્ટ્રપતિ હતા. આમંત્રણ વિના અબ્દુલ કલામ સીધા જ દિલ્હીથી મદ્રાસ ગયા એની અર્થી ઉચકવા માટે, કે હું જ્યારે નાનો હતો ત્યારે સુબ્બુલક્ષ્મીના ભજગોવિંદમ સાંભળીને મોટો થયો છું. આ મારું જે કલ્ચર ઘડાણું એનું કારણ આ ભજગોવિંદમ છે. આપણે ઘણાને ખબર નહીં હોય, અબ્દુલ કલામ રોજ 20-30 મિનિટ વીણા વગાડતા, રુદ્ર વીણા, આવડો રાષ્ટ્રપતિ લેવલનો. આપણો ગુજરાતી મારો બેટો ધૂનમાં હરખી તાળી નહીં પાડતો, વીણા તો ઘેર ગઈ એમ. તાળી પાડવામાંથી એમ કે જેને વધારે આપણી એનર્જી વપરાઈ જશે એમ.
તો આ MS Subbulakshmi બહુ મોટા ગાયિકા, એ ધારે તો ફિલ્મમાં બધાને ધૂળ ચાટતા કરી દે. ફિલ્મનું ગીત ગાયું નહીં, કોઈ ગઝલ નહીં, કોઈ દુનિયાદારી નહીં, ફક્ત ઈશ્વરના સ્તવન, ભગવાનના ભજન અને પછી દેવી સ્તોત્ર હોય અને પ્યોર ક્લાસિકલ, એના સિવાય એણે ગાયું નથી. અને એની હાજરીમાં કોઈ એલફેલ વાત ન કરી શકે, એટલા એ સજ્જન દેવી પ્રભાવી હતા. તો એમણે આ બધા શ્લોકોની રચના કરી છે. આજે આપણે પુનશ્ચ, કારણ કે આવા શ્લોકો આપણે કે ગામડામાં બધા ગાવા ન આવે. આ ભજગોવિંદમના શ્લોકો દરેક શ્લોકે શ્લોકે રાગ બદલાઈ જાય. કોઈ પીલું આવે, બાગેશ્રી આવે, પુરિયા ધનાશ્રી આવે, ભૂપ આવે, ભૈરવી આવે, દરેક શ્લોકે રાગ બદલાઈ જાય. તો એમાં કંઈ મારે મનમાં પાછું કંઈ એનો આરો અવરો કરવાનો વિચાર હોય જ નહીં. આ વાગતું હોય એની વચ્ચેથી મારે રાગ પકડી લેવાનો. ઘણા વર્ષો પહેલાં પ્રમુખ સ્વામી મહારાજની સાથ બાપાએ એમને સંગીત શીખવાડ્યું. તો અમે લોકો 78માં વડતાલ ગયેલા અને જ્ઞાનબાગ છે ને કાનજી ભગતનો, ત્યાં એક જોનપુરથી ગુરુજી આવેલા અને ત્યાંના સંતો એક એક ખાટલામાં બેઠા હતા બધા, દરેકની પાસે હાર્મોનિયમ DS રામસિંહના, અને એના ગુરુજી છે ને આમ આરો અવરો વગાડે. એ કોણ સા રાગ હે? ભૂપનો વગાડે, સારી ગપદસા સાદા પગર એસા, એ કોણ સા રાગ હે? તો એ બધા સંતો કે મુલતાની, એ મુલતાની કેસે હો શકતા હે? અમે બધા વડતાલ દર્શન કરવા ગયેલા, પછી જ્ઞાનબાગમાં ગયા. તો યજ્ઞેશ્વર સ્વામીને અમે બે હતા, તો એ પેલા આમ આરો અવરો વગાડે ને, અમે ને યજ્ઞેશ્વર સ્વામી ભૂપાલી, મુલતાની, દરબારી કાનડા, હજી તો આરો અવરો પૂરો કરે ને વચ્ચે જ બોલી દઈએ. તો ઓલો જોનપુરનો ગુરુજી એ બધા સંતોને કહે, દેખો એસા શીખો, અભી તો મેં આરો ખતમ નહીં કરતા હું રાગ કો પહેચાન જાતા હૈ, और तुम्हारे लिए आरो अवरो 4-5 दफे बजाता हो, ये रागे ये रागे नहीं ये रागे, सीखो देखो कैसे सिखाते हैं. એટલે પ્રમુખ સ્વામી મહારાજે એવું શીખવાડ્યું કે આપણે દુનિયાના નામાંકિતે નથી થવું, પણ રાગ રાગીને ઓળખીએ, એને રિલેટેડ ભજનો ગાઈએ તો મજા આવે, સમાસા થાય. તો આ ભજગોવિંદમ એવા સ્તોત્ર છે અને ભજગોવિંદમ એ રાગ રાગીણીમાં છે. એ આપણે કાઠિયાનું ઝીલણિયાનો હોય, ભજગોવિંદમ ભજગોવિંદમ એવા કોઈ કમ્પોઝ નથી થયા અને થવા પણ ન જોઈએ. આ જે અષ્ટક છે ને એની જે ગરિમા છે ને એ ડાઉન થઈ જાય, કારણ કે કેટલા અદ્ભુત શ્લોકો છે. આપણે પણ એ શ્લોકમાં જોડાઈશું, એના દ્વારા આપણને જે મેસેજ મળે એ પણ સાંભળીશું. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે, ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢમતે, ગોવિંદમ ભજ મૂઢમતે. સંપ્રાપ્તે સન્નિહિતે કાલે, સંપ્રાપ્તે સન્નિહિતે કાલે, નહીં નહીં રક્ષતિ દુઃખકરણે, નહીં નહીં રક્ષતિ દુઃખકરણે. ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢમતે, ગોવિંદમ ભજ મૂઢમતે. મૂઢજહિ ધનાગમતૃષ્ણા, મૂઢજહિ ધનાગમતૃષ્ણા, કુરુ સદ્બુદ્ધિં મનસી વિતૃષ્ણાં, કુરુ સદ્બુદ્ધિં મનસી વિતૃષ્ણાં. યલ્લભસે નિજ કર્મોપાતમ, યલ્લભસે નિજ કર્મોપાતમ, વિત્तं તેન વિનોદય ચિત્તમ, વિત્तं તેન વિનોદય ચિત્તમ. ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢમતે, ગોવિંદમ ભજ મૂઢમતે.
પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્તારે, ઇહ સંસારે ખલુ દુસ્તારે, કૃપયા પારે પાહિ મુરારે, કૃપયા પારે પાહિ મુરારે. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે, ગોવિંદમ ભજ મૂઢમતે, ગોવિંદમ ભજ મૂઢમતે. આદિ શંકરાચાર્ય જેમ મહામહાઆચાર્ય રામાનંદાચાર્ય, રામાનુજાચાર્ય, વલ્લભાચાર્ય અને મધવાચાર્ય, નિંબાર્કાચાર્ય, આ બધા આચાર્યોએ હિન્દુ ધર્મની સમયે સમયે રક્ષા કરી છે. એણે ભગવાન સ્વયં પૂર્ણ પુરુષોત્તમ ભગવાને મોકલ્યા છે, કારણ કે તે તે સમયના જે દેશકાળ, વ્યવસ્થા, ગેરવ્યવસ્થા, સમજ ગેરસમજનું નિરાકરણ કરવા માટે ભગવાન મોકલતા હોય છે અને સમાજમાં આવીને એટલું બધું સરસ પ્રદાન કરે છે. તો આજે શંકરાચાર્ય મહારાજ, એનો જન્મ 1200 વર્ષ પહેલાં કેરલામાં થયેલો, બ્રાહ્મણ કુટુંબમાં. અને એ વખતે બુદ્ધ ધર્મનો પ્રભાવ બહુ હતો. ધર્મ ખોટો નથી, પણ કેટલીક જે હિન્દુ ધર્મને ઘાત પહોંચાડનારી, નુકસાન પહોંચાડનારી કેટલીક વસ્તુઓ એવી બની કે તું જ તારો ગુરુ અને તું જ તારો શિષ્ય, કોઈ જન્મ નહીં ને મરણે નહીં. આ બધી વસ્તુઓને કારણે હિન્દુ ધર્મને બહુ જ નુકસાન થયું, કારણ કે કોઈ અવતારો નહીં માનવાના, ફલાણા નહીં માનવાના. આજે પણ તમે કોક કોક વાર જુઓ છો, જે અણસમજુ જે કેટલાક વટલાયેલા અથવા તો અમુક કારણસર બુદ્ધ ધર્મ સ્વીકારેલો, એ પ્રતિજ્ઞા લેવડાવે છે કે હું રામને માનીશ નહીં, હું કૃષ્ણને માનીશ નહીં, હું શિવને માનીશ નહીં, હું અંબા જગદંબાને માનીશ નહીં, હું હિન્દુ ધર્મના ગ્રંથોને માનીશ નહીં, હું કોઈ હિન્દુઓના ઉત્સવો કરીશ નહીં. અરે હિન્દુસ્તાનમાં રહીએ, આજે બધે ચારેય બાજુ તમે કંબોડિયા જાઓ, કંપુચિયા જાઓ, થાઈલેન્ડ જાઓ, તમે બધે જાઓ, કુઆલાલંપુર ને બધે, એના મંદિરોમાં દિવાલોમાં આપણી રામાયણ કોતરાવેલી છે. અને આ બધા આજકાલના બધા કે આ નહીં માનું તે નહીં માનું, એટલે એક વિખવાદ ઊભો થાય. કારણ કે બુદ્ધ ધર્મ, શીખ ધર્મ, જૈન ધર્મ અને હિન્દુ ધર્મ, આ ત્રણેય છે મૂળ તો હિન્દુ અંતર્ગત છે. પણ સમયે સમયે અમુક કારણસર અને કેટલીક સરકારની નીતિને તમે આમ થાવ ને તમે આમ જુદા પડો તો લઘુમતીના મત મળે ને આમ લાભ મળે ને ઢીકણું મળે ને એમ કરીને બધા વળગાડી દીધા છે, બરાબર. પણ આપણા બહેરીનના જસબીરસિંહજી હમણાં જે અબુધાબીનું મંદિરની બહુ સેવા કરી, પોતે ટોયોટા કંપનીના જનરલ મેનેજર લેવલના માણસ, લાખો કરોડોમાં પગાર, પણ એણે નિવૃત્ત થયા, એમણે પોતાને સ્ટેન્ડ મુકાવેલું, બાયપાસ કરાવ્યા પછી. આપણે તો બાયપાસ થાય ને 58 વર્ષનો, હવે બહાર નીકળાય નહીં, બહુ આમ ખમાય નહીં, રહેવાય નહીં, એમ કરીને ઘરમાં જ પડ્યો રહે. એણે એ ઉંમરે આખી અબુધાબીની સેવા ઉપાડી. એણે બાપાને કીધેલું, અમે હાજર હતા બહેરીનમાં, કે અમારા ગ્રંથ સાહેબમાં જે શીખ ધર્મનો ગ્રંથ છે એમાં 5000 વખત, કેટલી વાર, હરિ, કેશવ, માધવ, ગોવિંદ, રામ શબ્દનો ઉલ્લેખ છે. કેટલા? 5000 વખત. એટલે સંપૂર્ણ હિન્દુ ધર્મની રક્ષણ કરવા માટે જ શીખ ધર્મનું સર્જન થયેલું. કારણ કે એક સમય એવો આવ્યો કે બધું કે કાંઈ લઈને જ જવાનું ને મૂકી જવાનું છે ને આપણે કેટલા સંઘર્ષ કરીએ ને બધી લોહીની નદીઓ વહેવડાવીને ઢીકણું રમકડું કરીને એટલી બધી હિન્દુ ધર્મમાં એક હતાશા આવી ગઈ, કાંઈ કરવું નથી. આ જન્મમાં રહીને એ પૂર્વ જન્મના જ કેવળ સાજિયા કૂટે ને આ જન્મ બગાડે, એવું ઘણું બધું કરતા હતા. ત્યારે બુદ્ધ આ શંકરાચાર્ય આવ્યા કે બધું જ સાચું છે. એટલે મહારાજ કહે છે કે સર્વ સંન્યાસીના ગુરુ એવા જે શંકરાચાર્ય જીવમાં નાસ્તિક ભાવ, તમે અમુક અમુક વસ્તુને અનુસરો તો નાસ્તિક ભાવ આવી જાય, તો યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી ખોટું પડી જાય. તો આપણી એકાદશી, પૂનમ, અમાવાસ્યા, આપણા જે બધા ઉત્સવો, આ બધું જ આપણા મંદિરો, તીર્થો, નદીઓ, આ બધાનો છેદ ઉડી જાય, એ એના માટે આવ્યા. જેમ શિવાજી મહારાજ માટે કહેવાય છે, યદિ શિવાજી પૈદાની હોતે તો સુન્નત હોત સબકી. એમ જો એ સમયે ભગવાને શંકરાચાર્યજીને ન મોકલ્યા હોત તો આખું થાઈલેન્ડ, શ્રીલંકા, મ્યાનમાર આ બધા છે ને, એ જેમ બુદ્ધિસ્ટ છે એમ હિન્દુ ધર્મના આ બધા આપણે બુદ્ધ થઈ ગયા હોત.
અને તો આપણા તીર્થો જગન્નાથપુરી ક્યાં જાય, તો દ્વારિકા ક્યાં જાય, તો કાશી વિશ્વનાથ મહાદેવજી, આપણા આટલા બધા તીર્થો, વ્રત, આપણા અવતારો બધાની ઉપર આપણે ચોકડો મૂકવો પડે. એટલા માટે શંકરાચાર્યને પણ પ્રચ્છન્ન બુદ્ધ પણ એક શબ્દ વાપરે છે, પણ એણે બુદ્ધ ધર્મની કોઈ ખંડન ન કર્યું. You are wrong and I am right એની ચર્ચામાં ન પડ્યા. આપણું શું શું સારું છે એ બધું મૂકવા જ મંડ્યા. ભગવદ ગીતા કિંચિદ ધીતા ગંગા જલલવ કણિકા પીતા સકૃદપી એન મુરારી સમર્ચા ક્રિયતે તસ્ય યમેન ચર્ચા. કે ભગવદ્ ગીતાનું એક શ્લોક, ગંગા નદીનું એક ટીપું, અને ભૂલથી પણ એકવાર ભગવાનનું નામ બોલ્યા હોય તો યમરાજાની ને યમદૂતોની તાકાત છે કે તારું નામ લઈ શકે. આવા બધા શ્લોકો બનાવી આપણે ઊભા કર્યા.